શ્રી શ્રી રવિશંકરે ISKCON નેતા ચિન્મય કૃષ્ણદાસની ધરપકડની નિંદા કરી છે. આધ્યાત્મિક નેતા શ્રી શ્રી રવિશંકરે ઢાકા પોલીસ દ્વારા ISKCON નેતા ચિન્મય કૃષ્ણદાસની ધરપકડની કડક નિંદા કરાઈ છે અને બાંગ્લાદેશ સરકારની આ કાર્યવાહીને અયોગ્ય ગણાવી છે. ચિન્મય કૃષ્ણદાસને ચટ્ટોગ્રામમાં રેલી દરમિયાન દેશદ્રોહ અને રાષ્ટ્રીય ધ્વજનો અપમાન કરવાનો આરોપ લગાવીને ઢાકા એરપોર્ટ પર અટકાવવામાં આવ્યા હતા. રવિશંકરે પોતાની અસહમતિ વ્યક્ત કરતા કહ્યું, પાડોશી દેશના વડાપ્રધાન માટે આધ્યાત્મિક નેતાની ધરપકડ કરવી યોગ્ય નથી. તે હથિયારો લઈ રહ્યો નથી, તે બંદૂકો લઈ રહ્યો નથી, તે પોતાના લોકોની કાળજી લઈ રહ્યો છે. તે ફક્ત હકો માટે ઊભા છે અને સરકારને ત્યાંના અલ્પસંખ્યકો પર થતા અત્યાચાર સાંભળવા માંગે છે. ધાર્મિક પુરોહિતોની ધરપકડ કરવાથી તેમને કે લોકોને કે દેશને કે બાંગ્લાદેશની છબીને કોઈ ફાયદો થવાનો નથી. તેમણે નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા અને બાંગ્લાદેશના વડાપ્રધાન પ્રોફેસર મોહમ્મદ યુનસને શાંતિ અને સુરક્ષાના પક્ષમાં ઊભા રહેવા માટે પણ અપીલ કરી. અમે પ્રોફેસર મોહમ્મદ યુનસ પાસેથી વધુ અપેક્ષા રાખીએ છીએ, જેમણે લોકોને શાંતિ અને સુરક્ષા લાવવા માટે નોબેલ શાંતિ પુરસ્કાર મેળવ્યો છે અને તેથી જ તેમને વડાપ્રધાન તરીકે મૂકવામાં આવ્યા છે. અમે તેમને એવી કાર્યવાહી લેવાની અપેક્ષા રાખતા નથી જે સમુદાયો વચ્ચે વધુ તણાવ અને ભય પેદા કરે, તેમ રવિશંકરે ઉમેર્યું હતું. સાથે જ તેઓએ જણાવ્યું કે બાંગ્લાદેશ સરકારને તેના અલ્પસંખ્યકોની સુરક્ષા કરવા અને દેશની છબીને નુકસાન પહોંચાડતા ઉગ્ર તત્વોને નિયંત્રિત કરવા માટે પણ અપીલ કરી. બાંગ્લાદેશને ખૂબ જ ઉદાર અને પ્રગતિશીલ દેશ તરીકે ઓળખવામાં આવે છે. શું તમે દેશને પાછળ લઈ જવા માંગો છો? આ ખૂબ જ દુઃખદ સ્થિતિ છે, તેમ તેમણે જણાવ્યું હતું. તેમણે ભારતીય સરકાર અને આંતરરાષ્ટ્રીય સમુદાયને હસ્તક્ષેપ કરવા અને બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પણ અપીલ કરી અને જણાવ્યું, હું આશા રાખું છું કે ભારતીય સરકાર પણ દબાણ કરે અને હું આંતરરાષ્ટ્રીય સમુદાયને અપીલ કરું છું કે આને જે રીતે ચાલી રહ્યું છે તે રીતે ન જવા દો અને અલ્પસંખ્યકોને સુરક્ષા લાવવા માટે દબાણ કરે અને ત્યાંના લોકોને સુરક્ષિત બનાવે, તેમ જણાવ્યું હતું.
It is unbecoming of a prime minister of a neighboring country to arrest a spiritual leader. He is not taking weapons, he is not taking guns, he is caring for his people. He is just standing up for the rights and want government to hear the atrocities that is being happening on the minorities there. And arresting a religious priest is not going to do any good to them or to the people or to the country or even the image of Bangladesh. We expect much more from Professor Muhammad Yunus, who has got Nobel Peace Prize for bringing peace and security to people.
And that's why he has been put there as a prime minister. We will not expect him to take such action which would further create more tension between the communities and fear. So we request the government of Bangladesh to please take care of their minorities, control the radical elements that ransacking your own country and its image. Bangladesh has been known as a very liberal and progressive country. You want to take the country backward? It's very sorry state of affairs. I hope government of India also puts pressure, and I call for the international community to not let this go the way it is going and put pressure to bring security, safety to the minorities and make people safe there.